તો સ્વાગત છે ફરી વખત નવા વિડીયોમાં LP Mer Vlogs ચેનલમાં. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.
જય માતાજી, જય સિયારામ.
તો જો મિત્રો, મારા બા આજે કઢી બનાવવાના છે, જે આગલા વિડીયોમાં ભજીયા બનાવ્યા હતા અને અત્યારે જો કઢી બનાવે છે. તો બધા મિત્રોને જો દેશી સ્ટાઇલથી કઢી બનાવતા શીખવું હોય સુપર મારા બા જેવી, તો બધા મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો, વિડીયોને પૂરો જોઈજો.
હા,
તો બા, આમાં પહેલાં તમે શું શું નાખ્યું?
ચણાનો લોટ, હળદર ને મરચું,
અને આ છાશ.
છાશ
તો ચણાનો લોટ, હળદર, મરચું, ખોખા ખાંડેલા, મગફળી ખાંડેલી છે.
અને આ ખોખા ખાંડેલા, હા,
જો આ એનો ભૂકો કરીને રાખેલું છે મારા ભાઈએ તૈયાર પેસ્ટ.
જો,
તો જરૂર પૂરતો જે મગફળીનો જે ભૂકો હોય એ નાખવાનો.
હા, જો આ મગફળી, આ હળદર, આ મરચું, આ મીઠું, બધુંય.
હા, બધુંય
હમ હમ અને આ રાઈ, આ રાઈ નાખી,
ખૂબ જ સુપર કઢી બનશે. રાય છે અને આમાં તેલ નાખ્યું.
આ નાખું છે.
હાલો, તેલ નાખવાનું બાકી છે. જે લાકડા નાખું,
હવે એ તો હું હમણાં નાખી વાળે બેટા, તમારે વિદ્યા વાળા ન નાખવાનું હોય
હું નાખાય નાખો. વિડીયાવાળા નાખવાનું હોય, વિડીયો ઉતાર્યું છે એમાં એટલે.
ને. આમાં ખાટે સાસી છે,
મોટા બન એક લોટો ભરી દે.
મોટો બધે.
ભજીયા ખાધા, મજા આવી?
મજા આવી ને?
હજી હશે પડ્યા છે.
ખાઈ જો બસ.
જરૂર પૂરતું પાણી નાખી દેવાનું.
સાસ ખાટે છે,
સાઈઝ ખાટી હોય તો થોડું પાણી નાખી દેવાનું.
બળતું કરું છું હવે.
હવે બળતું કરો. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, રેડી. તો આમાં જો તેલ નખાઈ ગયું છે અત્યારે.
આ લીમડો નાખું છું
લીમડો જો ઘરનો. જો અમારા ભૈયુભાઈ ભજીયા ખાઈને હુઈ ગયા.
હવે મિત્રો, કઢી થાય ખરેખર. હા,
મસ્ત મજા આવે છે ને અહીંયા.
આમાં રાઈ નાખું છું.
આવી ગયું તેલ.
હમ હમ
રાય આમાં અત્યારે નાખ્યું છે અને આમાં મીઠું, મરચું, હળદર અગાઉ પહેલાંથી નખાઈ ગયું છે.
હમ હમ હા, બધું. આ લીમડાના પાન
લીમડાના પાન. હા,
નાખ્યા ને લીમડાના પાન.
હો
હમ હમ
મિત્રો, જો વઘાર થાય છે અને શીબુ લીમડાના પાંદ આવી ગયા રેડી.
હવે લીમડાના પાન આવી ગયા જો આમાં. હા, પાકી ગયો.
મસાલો પાચી ગયો છે. તો મિત્રો, આ એક ખાસ જૂની સ્ટાઇલ છે, જેવું વઘાર હોય ભેગું જ શીબુ ઢાંકી દેવાનું, એટલે વઘાર જાય નહીં અને અંદર જ રહી જાય.
હમ હમ
હાલો રેડી.
લો, રેડી ને?
હાલો, કઢી થઈ ગઈ રેડી.
હવે કેટલુંક ઉભરાણ લાવવા તો કેટલી મિનિટ પછી થઈ જશે રેડી?
5 મિનિટ તો રેવા દો ને, બાળ હોય તો ખસશે.
5 મિનિટ. એટલે ઉભરાણ આવે કાં સુધી?
બસ લઈ દેવાનું.
કેટલી ઉભરાણ?
એક બે.
બે ઉભરાણે રેડી કઢી.
બસ બસ કઢી.
હવે એમાં કાંઈ બીજું નાખવાનું?
નહીં, હવે કાંઈ ખાંડ નાખવાની છે.
ખાંડ થોડીક નાખી દો એટલે મજા આવે તમને. જો કઢી એટલે કઢી બને ભાઈ, કઢી રામ.
હા, કઢી રામ, કઢી રામ, કઢી રામ
તો મિત્રો જો કઢી રેડી થઈ ગઈ છે. હવે આપણે જો
છે ને.
સુપર કઢી થઈ ગઈ છે, જલારામ બાપાની કઢી, કઢીરામ. અને હવે આપણે બનાવીશું બાજરાના રોટલા.
કઢી રામ.
આ લોટ છે બાજરાનો, અને બાને દઈ દી બાજરાના રોટલા.
હા, લાવ
હમણાં કઢી વાળી છે સુપર.
બની જાય
હવે બાજરાના રોટલા બનશે, તાવડી મુકાઈ ગઈ છે. ગામડાની રીતથી દેશી બાજરાના રોટલા અને કઢી અને ભજીયા.
ભજી.
તો મિત્રો આગલો વિડીયો તમે જોયો છે ભજીયા બનાવતા, અને અત્યારે બાજરાના રોટલા બનાવે છે મારા બા. અને તમે જોજો કેવી ભાત પડે છે, દેશી ભાત, દેશી ચૂલામાં બાજરાના રોટલા બનાવે એમાં કેવી ડિઝાઇન બને છે એ તમે જોઈજો મિત્રો ખાસ.
હા,
અને જે આજની નવી પેઢી છે એ ખાસ મિત્રો જોવો, જે જૂની સંસ્કૃતિને દેશી સ્ટાઇલથી બાજરાના રોટલા બને છે મારા બા બનાવે. જો આને કેટલા રોટલા બા બનાવવા?
બે બે
બે રોટલા બનશે. જો આખી એક તાહળીના બે રોટલા બને.
રોટલી તાઈ પડી છે એક થોડીક તાર થઈ ગઈ અડધી.
તો જો આ રીતે લોટ મહળે છે, હવે
હા, હમણાં બનાવી નાખી.
હમણાં બની જશે. જો તાવડે તપી ગઈ છે, હમણાં રોટલા બની જાય એટલે સુપર બાજરાના રોટલા.
તપી ગઈ તાવ.
ડિઝાઇન ખાસ તો આપણે મિત્રો જોવાની છે. તમને જોઈને ખૂબ ખાવાનું મન થઈ જશે કે ભાઈ ગામડાનું ખાવાનું જે બને છે એ ખાસ કરીને અમારા નસીબ કહેવાય, અમારું અહોભાગ્ય કહેવાય કે મારા બાના હાથના રોટલા મને ખાવા મળે છે.
હા હા, બહુ ગમે છે.
અને ખાસ તો હું એટલે જ આવું છું. અને મારા બાને ગમે છે કે વિડીયા બનાવે છે અને મારો છોકરો વિડીયા બનાવે અને બધા લોકો જોવે છે અને સારા એવા સપોર્ટ કરો છો તમે મિત્રો.
વાટ જ જોઈ રે કે રવિવારે ને રવિવારે વાટ જોઈ રે.
રવિવારે ને રવિવારે મારા બા વાટ જોઈ રહે કે આવશે અમારે. તો એ બાને જો મિત્રો અમારે વિડીયા બનાવવાનું લીધે મારા બાને અને મારા બાપુજીને રેગ્યુલર મળાય છે, એ પણ એક સારું કહેવાય મિત્રો. વિડીયા બનાવીએ છીએ એટલે મળાય છે. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમારા લીધે હું મારા માવતરને રેગ્યુલર મળું છું.
હમણાં ટીપી નાખો, હમણાં સડી જાય. ટીપી ગઈ.
લો, હવે નાખી દઉં.
અમારા ભાઈઓ વિરાજભાઈ મીડ્યા રમવા, મોર બોલે છે.
મોર મોર મોર.
જોવો મિત્રો,
હા હો.
એવું વરસાદનો છાંટા આવે છે.
છાંટા આવવા મીડ્યા.
ઘરે ઘરે.
જો મિત્રો, ડિઝાઇન બની ગઈ છે. હાલો, આ બીજો રોટલો બને છે. પડે ને ડિઝાઇન.
હજે નહીં પડે માં, હું તો નાખું.
તો મિત્રો જો વરસાદ આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો, સાંજે વરસાદ આવી ગયો છે.
વળી
અમારા ભાઈઓ બધા ફફડાટ આવે છે વરસાદના, એટલે પડતા નહીં. જો મસ્ત ડિઝાઇન થઈ ગઈ ને. જો મિત્રો, રોટલો બની ગયો છે. આ બીજો મિત્રો બાજરાના રોટલા જો બની ગયા છે રેડી.
હા, બનશે, એ બનશે અસલ.
તો હવે આપણે હમણાં વાળું કરી લઈશું, કઢી, ભજીયા, બાજરાના રોટલા.
જમવું.
આપણે હવે વિડીયો પૂરો કરીશું અને વાળું કરેલી. તો બધા મિત્રોને વિનંતી કે વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરે અને નવા વિડીયોમાં આવી રીતે સપોર્ટ કરતા રહો.
હમ હમ વિનંતી.
તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.
જય મા, જય સિયારામ.
તો મિત્રોને લાઈક કરો, બા કયો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો.
જય માતાજી, જય સિયારામ.
જય માતાજી, જય સિયારામ, સિયારામ.